કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંતભાઈના અધ્યક્ષસ્થાને મળી રહ્યું છે આ પ્રસંગે અહીંયા ઝઘડિયાના ધારાસભ્ય આદરણીય રિતેશભાઈ ઓસાવા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય આદરણીય મહેશભાઈ ઓસાવા રાજચીપલાના અમારા વરિષ્ઠ આદિવાસી આગેવાન અને વર્ષોથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને પ્રજાનું કામ કરે છે આદરણીય પીડી વસાવા સાહેબ તથા રાજપીપલા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સંસદીય સચિવ અને ટ્રાયબલ આયોગના અધ્યક્ષ ઉપાધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે એવા આપણા હર્ષદભાઈ વસાવા સાહેબ ઉપરાંત મહિલાનું ગૌરવ કહી શકાય અને સ્વર્ગસ ચંદુભાઈના સુપુત્રી એ પોતે પણ ડૉક્ટર છે ખૂબ વર્ષોથી મહિલાઓનું ખૂબ સુંદર કામ કરે છે આદિવાસી સમાજનું એક મહિલાનું ગૌરવ કહી શકાય એવા રાજપીપલાના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ આ ઉપરાંત અમારા વિવિધ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ વાલ્યા ઝઘડિયા નેત્રંગ સહિત તમામ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ છે પંચાયતના પ્રમુખશ્રીઓ છે તથા વરિષ્ઠ આગેવાનો ક્યાં નામ સંબોધન લેવા જાઉં તો ઘણું બધું લિસ્ટ થઈ જાય પરંતુ અમારા સમસ્ત વસાવા સમાજના જે પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના નેતૃત્વમાં વર્ષોથી આ વસાવા સમાજનું સંગઠન ખૂબ સુંદર રીતના કામ કરી રહ્યું હતું મને ખબર છે ત્યાં સુધી ઓગણીસો ને બ્યાસીથી આ વસાવા સમાજનું સંગઠન બન્યું છે અને સમાજના કુરિવાજોથી માંડીને કેટલાક વ્યસન મુક્તિના કાર્યક્રમો રમતગમતથી માંડીને સામ સમૂહ લગ્નોથી માંડીને સમાજના રચનાત્મક કાર્યો વસાવા સમાજ શૈક્ષગણિત રીતે સામાજિક રીતે ખેતીવાડી ક્ષેત્રે તમામ ક્ષેત્રે એક આગળ આવે એના માટે વર્ષોથી આ વસાવા સમાજનું સંગઠન કામ કરી રહ્યું છે અને હજુ આવનારા દિવસોમાં આદિવાસી સમાજ જેમાં વસાવા સમાજમાં હજુ પણ ઘણું બધું અમારે ધ્યાન આપવા જેવી બાબત છે એમાં ભરૂચ નર્મદા તાપી આખા ગુજરાતના જે વસાવા સમાજના અલગ અલગ સંગઠનો ભેગા મળીને એક નિર્ણય કર્યો છે કે આવનારા દિવસોમાં ગુજરાતના વસા સમાજ એકે એક ક્ષેત્રની અંદર તમામે તમારી રીતના રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે જે ખરેખર આદિવાસીના ઉત્થાન માટેની યોજના છે એ એમના સુધી સમયસર પહોંચે અને એનો પૂરેપૂરો લાભ લે અને આદિવાસી સમાજ તમામ ક્ષેત્રે શૈક્ષણિક ક્ષેત્રે કૃષિવાળી ક્ષેત્રે અને નોકરી ધંધાના ક્ષેત્રમાં રોજગાર ધંધામાં ક્ષેત્રમાં પણ આગળ પડીને યુવાનોનો યોગ્ય માર્ગદર્શન મળી રહે એ માટે આવનારા દિવસોમાં આ સમાજ કામ કરવાનું છે અને સાચા અર્થમાં દેશ ખૂબ સમૃદ્ધ ભારત બની રહ્યો છે દેશ એક મજબૂત ભારત બની રહ્યો છે તો એમાં વસાવા સમાજ આદિવાસી સમાજ પણ પાછળ ના રહી જાય એના માટે વસાવા સમાજના બધા જ આગેવાનો પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને એક સંગઠિત થઈને આ કાર્યક્રમ કરી રહ્યા છે આ કાર્યક્રમ ખૂબ જ આવનારા દિવસોમાં અસરકારક અને પ્રભાવી અને નિર્ણાયક વસાવા સમાજ માટેનો આ કાર્યક્રમ છે અને સાચા અર્થમાં અમારા માટે કોઈના માટે ભેદ નથી એક વસાવા સમાજ આદિવાસી સમાજ એક ખૂબ ગરીબ સમાજ છે અનેક સમસ્યાઓ લઈને ચાલી રહ્યો છે તો આ બધી જ સમસ્યાઓ આવનારા દિવસોમાં અમે બધા સાથે મળીને ઉકેલીએ એ દિશામાં આવનારા દિવસોમાં કામ કરીશું જય જોહર ભારત માતા કી જયંત્ર પરંતુ રાજકીય ક્ષેત્રે રાજકીય ક્ષેત્રે અલગ છે પણ જ્યારે વસાવા સમાજ વર્ષોથી સંગઠિત છે અને સમાજ સંગઠિત થશે તો ઓટોમેટિક વિકાસ આદિવાસી સમાજનો એ થવાનો જ છે વસાવા સમાજનો વિકાસ થવાનો છે અમે પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને બધા જ લોકો અમે ભેગા થયા છે અમારા પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પણ છે મોતીભાઈ પણ છે મોતીભાઈનું નામ ઉલ્લેખ કરવામાં મારું ચૂક થઈ ગઈ એ ઉપરાંત અમારા વર્તમાન ધારાસભ્ય રાજપીપલાના દર્શનાબેન છે પીડી વસાવા સાહેબ છે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન છે અમે જ્યારે એક મંચ પર છે તો આવનારા દિવસોમાં અમારા વસાવા સ સમાજથી ઉપર બીજું કોઈ નથી અને સાચા અર્થમાં સમાજે સંગઠિત થવું હોય તો પ્રગતિ કરવી હોય તો સંગઠિત થવું જ છે બા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર કે કહ્યું છે ને શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરો તો એ દિશામાં સમાજને એક ખૂબ ઊંચાઈ સુધી લઈ જવાના અમારા પ્રયત્નો છે ભાઈ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે શું રણનીતિ રહેશે આ વસાવા સમાજને રાજકારણ કોઈ લેવા દેવા નથી એક માત્રનો માત્ર અમારા આ સમાજની અંદર કર્મચારીઓ પણ છે અધિકારીઓ પણ છે જે અલગ અલગ સંગઠન લઈને ચાલે છે અહીંયા એકતા પરિષદના પણ ઘઉં અમારા મિત્રો છે ડોક્ટર શાંતિકર વસાવા પણ પધારવાના છે ડોક્ટર દયારામ પણ અહીંયા ટૂંક સમયમાં પધારવાના છે મારી સાથે જ આવ્યા છે એટલે આ જે વસાવા સમાજ છે એ કોઈ ચૂંટણીને લઈને આ સંમેલન કરી રહ્યું છે એવું એવું નથી એક માત્ર ને માત્ર વસાવા સમાજ દરેકે દરેક ક્ષેત્રમાં અગ્રેસર ભૂમિકા આવનારા દિવસમાં વિકાસમાં મુખ્ય રોલ હોય એના માટે અમારે આ આ કાર્યક્રમ છે પ્રશ્નો છે આમ તો ઘણા બધા ઉકેલાયા વર્ષોથી વસાવા સમાજ પણ કોઈક નો કંઈક ક્ષેત્રે નોકરી ધંધામાં અગ્રેસર છે ખેતીવાડી પણ ખૂબ સારી કરે છે પણ હજુ પણ વિશેષ જરૂર છે શિક્ષણના ક્ષેત્રે રોજગારીના ક્ષેત્રે પશુપાલનના ક્ષેત્રે આ ઉપરાંત સમાજની અંદર કેટલાક કેટલાક દૂષણો જે છે વ્યસનો છે એનાથી પણ આદિવાસી સમાજને વસાવ સમાજને અમે મુક્ત કરવા તરફ આગળ વધી રહ્યા છે શું કરશો આવનાર સમયમાં જો વિકાસથી તો વંચિત તો આમ જોવા જઈએ તો દેશ આઝાદ થયા પછી ઘણો બધો વિકાસ થયો છે એની સાથે સાથે આ વિસ્તારના ગામો ગામોનો પણ વિકાસ થયો છે પણ હજુ પણ જે ઘટે છે હજુ પણ જે ખૂટે છે એ અમારા સમાજના શ્રેષ્ઠીઓ આગેવાનો અથવા તો વિવિધ પાર્ટીના અમે સૌ જ્યારે વિવિધ પાર્ટીના અલગ અલગ પાર્ટીના પ્રતિનિધિઓ અમે મળીએ છીએ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કે અન્ય પણ જગ્યાએ ત્યારે પણ અમે સામૂહિક સાથે રહીને ભૂતકાળમાં પણ જિલ્લા સંકલનની મિટિંગ હોય કોઈપણ મિટિંગમાં અમે મહેશભાઈ સાથે કે પીડી વસાવા સાહેબ સાથે મળીને પણ અમે કામો કર્યા છે અમે જ્યારે સમાજના વિકાસની વાત હોય ત્યારે રાજકારણ આગળ લાવતા નથી જે જે વિસ્તારના જે પણ સિંચાઈના લગતા પ્રશ્નો હશે અથવા તો રોજગારીને લગતા પ્રશ્નો હશે આ રોજગારીમાં પણ આ જેઆરડીસીમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળી શકે છે તો આ ઉદ્યોગોમાં પણ સ્થાનિક લોકોને રોજગારી મળે કે પોસ્ટમાં આ વિસ્તારના આદિવાસીઓ જિલ્લાના લોકો જાય એ રીતના અમારા પ્રયાસો રહેવાના છે